ભાવનગર પોલીસ દ્વારા 31 ડિસેમ્બર અનુસંધાને રાત્રિના સમયે ભાવનગર જિલ્લા અને શહેરના માર્ગો ઉપર પોલીસ દ્વારા નાકાબંધી કરી અને ચેકિંગ હાથ ધરાયું હતું. 2025ના વર્ષની બાય બાય કરી 2026ને આવકારવા માટે પોલીસ પણ મશીન દ્વારા લોકોને ચેક કરી તેમના વાહનો અને નસીલા પદાર્થોનું સેવન કર્યું છે કે નહીં તેની પણ ચેકિંગ કરવામાં આવી રહી હતી. ભાવનગર પોલીસ આજે વહેલી સવારથી જ એલર્ટ મોડમાં જોવા મળી હતી તેમજ એસ.પી, ડીવાયએસપી તેમજ તમામ ડિવિઝનના પીઆઈ હાજર રહી અને વાહન ચેકિંગ મીનની કામગીરી કરવામાં આવી હતી.
લઈ લીધી.
વિવિધ પોઈન્ટ ઉપર પોલીસ દ્વારા
સાહેબ, એ સાહેબ.
એ આ બાજુ આવ્યો.
તું આવી જા ડ્રાઈવર.
ક્યાં પૂગી જાઓ, ફટાફટ હાલો.
છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા રેન્જમાં માનનીય આઈજી સાહેબની સૂચનાથી અત્યારે રાત્રિ દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેઇન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ એવા 9 પોઈન્ટ અને જે જિલ્લા છે જિલ્લાના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ 8 પોઈન્ટ ઉપર આજે નાકાબંધી પોઈન્ટ છે, જ્યાં સ્થાનિક થાના અધિકારી, ડીવાયએસપી શ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્રેથલાઇઝર સાથે સતત કરે છે. અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે, અધિકારીઓ છે, અત્યારે બધા જે છે મોટા ભાગે ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે તકેદારીના ભાગરૂપે.